રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હવે નારાવાના કરે. તમે જોઈ શકો છો, આજે જીવદયા ટીમ ઢુંઢસરમાં મારો વારો હતો પક્ષીઓની સણ નાખવાનો અને કુંડા ભરવાનો. તો હીરાનું કારખાનું બંધ કરીને ખાઈને તરત આપણે આવી ગયા છીએ, જુઓ. અને આમાં એવું છે, જો અમે ન આવી તો કમિટીમાંથી રદ થાય, એટલે આપણે ટાઈમસર વારામાં આવવાનું. અને આપણને વારોય લેવો પડે એમ હતું અને વિડીયો ઉતારવો પડે એમ હતું, એટલે બધું ભેગું ન થતું. કેરબો માથે લઈ લીધો, ઠેલી હાથમાં છે, ભીં પડે છે, પણ કુંડું આવડું આ થોડુંક ભરેલું છે, જોવો તમે, જો. એટલે વધારે કાંઈ નથી કહેતો, અમારી મહેનત, અમારી સેવા, અને તમે જે પણ બર્થડે, એનિવર્સરી, શ્રદ્ધાંજલિમાં જે પણ રકમ આપો એ આપણે પક્ષીઓની સણમાં વાપરવી છે. અને વધારે કાંઈ નથી કહેતો. કાળુભાઈને જય માતાજી. ભાર લાગે છે, વિડીયો શેર કરજો, આપણું જય બજરંગી ફેસબુક પેજ છે ફોલો કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને આગળ છે ને પક્ષી સણે છે હો પાછા, પણ ટાઈમ નથી, નકર વિડીયો અને ફોન ને એવું બધું બાંધી દે. સારું હાલો, રામ રામ ને સીતારામ ડાયરા.